કરી નેત્રોત્સવ વિધિની, તો Ahmedabad માં આજે ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા પૂર્વે મોસાળથી નિજ ફર્યા. આ પ્રસંગે ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હજારો ભક્તો અને સાધુ સંતો ભોજન પ્રસાદી ગ્રહણ કરશે. મંદિરના રસોડામાં વિવિધ પ્રકારની વાનગીઓ તૈયાર કરવામાં આવી છે, જેમાં એક હજાર કિલો લોટની પૂરી, એક હજાર કિલો બટાકાનું શાક, ચારસો કિલો ચણા, ત્રણ હજાર લીટર દૂધપાક, પંદરસો કિલો લોટના માલપુઆ, એક હજાર કિલો ચોખાના ભાત, દસ હજાર લીટર કઢી, ત્રણસો કિલો પાપડ અને પાંચસો કિલો લોટના ભજીયા સામેલ છે.
ભગવાન જગન્નાથ છે તે નિજ મંદિર પરત ફર્યા છે. પંદર દિવસના મોસાળના રોકાણ બાદ આજે ભગવાન નિજ મંદિર પરત ફર્યા છે અને નેત્રોત્સવ વિધિ કરવામાં આવી છે. ત્યારે મોટી સંખ્યામાં જે ભક્તો છે તે ભક્તો અહીં આવ્યા છે. તમે ત્યારે જે ભક્તો માટે છે, સાધુ સંતો માટે છે તે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. આજનો ભંડારો છે તે જાણીતો છે. મોટી સંખ્યામાં જે સાધુ સંતો છે તે પણ છે તે ભંડારામાં પ્રસાદ ગ્રહણ કરતા હોય છે. કોઈ પણ ભક્ત ભૂખ્યો ન જાય, સાધુ સંત ભૂખ્યા ન જાય તેવું ભંડારાનું છે તે આયોજન કરવામાં આવે છે. અને આથી જ તમે જોઈ શકો છો કે મોટા પાયે જે મંદિરનું જે રસોડું છે ત્યાં રસોઈ કરવામાં આવી રહી છે. ભાત ભાતના ભોજન છે તે તૈયાર કરવામાં આવી રહ્યા છે. વાત કરીશું રસોઈયા સાથે. બહાદુરભાઈ, શું કહેશો, જે ભગવાન નિજ મંદિર પરત ફર્યા છે, ઉત્સાહ છે અને રસોઈ જાત જાતના પકવાન તૈયાર થઈ રહ્યા છે, કયા કયા પકવાન,
આજે ભગવાનને પાછા મોમાળથી વળાવવા માટે આજે દૂધ પાક, માલપુડા, બટાકાનું શાક, ચણાનું શાક, ભજીયા, પાપડ, પૂડી એ બધું ભગવાનને ભોગ લગાવ્યા પછી સાધુ સંતો અને આમ ભક્તોને જમાડવામાં આવશે.
કેટલા કેટલા કિલોનું તૈયાર કરવામાં આવ્યું છે, કેટલા લોકો જમી શકશે,
આ અત્યારે વીસથી પચીસ હજાર માણસોનો ભોજન બનાવ્યું છે પ્રસાદી. આમાં આપણે ચોખા છે હજાર કિલો, ચારસો પાંચસો કિલો ચણા છે, પછી છસો સાતસો કિલો ભજીયાના લોટના ભજીયા બનાવ્યા છે, પછી માલપુઆ છે પંદરસો કિલો લોટના, ત્રણ હજાર લીટરથી સાડા ત્રણ હજાર લીટર જેટલો દૂધ પાક છે, સાતથી આઠ હજાર જેટલી કઢી બનાવવામાં આવી છે.
કેટલી તૈયારીઓ કરવી પડતી હોય છે, કેટલા સમય પહેલા?
અમે આ બે દિવસથી સવા અહીંયા કામ ઉપર લાગેલા છે આ ભંડારા માટે.
તમે શું કહેશો, જે કેટલા મજૂરો છે, કેટલો મેન પાવર રોકાયેલો?
એટલે મજૂરો કમ નેવું મજૂર છે ને દોઢસો ઘાટી છે ને એંસી જણા રસોઈયા છે.
એસી રસોઈયા.
એંસી જણા છે સ્ટાફ રસોડા માટે.
તો જે ભંડારો છે તે ભંડારાનું અહીંયા ખૂબ જ મહત્વ છે. જે ખાસ કરીને જે દૂધપાક અને માલપુઆ એટલે કે જે સફેદ કાળી રોટી અને ધોળી દાળનું ખૂબ જ મહત્વ છે. માલપુઆનો જે પ્રસાદ છે તે અહીં જાણીતો છે. જે માલપુઆનો પ્રસાદ લેવા લોકો દૂર દૂરથી અહીં આવતા હોય છે, ત્યારે કોઈ પણ ભક્ત ભૂખ્યો ન જાય તેવી રીતે અહીંયા આયોજન કરવામાં આવે છે. અને જે ભંડારો છે તે ભંડારામાં સાધુ સંતો અને ભક્તો ભોજન ગ્રહણ કરે છે, ત્યારબાદ તેઓને જે તે દાન દક્ષિણા આપવામાં આવે છે. કેમેરામેન નિર્ભર સાથે ઝલક અત્યારુ, GSTV, અમદાવાદ.